પાછો હુઈ ગયો, પાછો હુઈ ગયો છે. જો કેટલી વાર અવાજ પાડ્યો હે, ઓઢીને હુઈ ગયો છે. હાલ ઊભો. અમે જો પપ ખાવા બેસી ગયું છે, ભૂખ બહુ લાગી છે. પેલા ખાઈ લઈને પછી રાંધવા રહું મેં કીધું. રુદ્ર વાં ખાય છે દફતર.
હનુમાન દાદા ને સિંદૂર થઈ ગયો છે હાઈ ક્લાસ.
કાંઈ વાંધો નહીં, ગોઠવી જ નાખીએ. હાલો, બીજું શું હોય કાલે.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. મને એને વિડીયો તો ઉતારવા રી સ્ટાર્ટ કર્યું, પણ બંધ વિડીયો હતો, મારું બધું વિખાઈ ગયું, બોલી કાઢવી. મિતને જો હજી ઉઠાડું છું પણ ઊભો ન થતો. રુદ્ર અહીંયા બેઠો છે, આટા મારતો હતો. જય માતાજી. અને જો જો રાબિયા બોલી છે ગુડ મોર્નિંગ બધાને. અને આ જો એટલા સેટ ભર નાખ્યા છે જો. અને બંધ વિડીયો અત્યાર સુધી હતો તો મને એમ કે મેં ચાલુ કર્યો, તો બંધમાં ને બંધમાં એટલું બોલી ગઈ. પછી મને રુદ્રએ કીધું કે વિડીયો તો બંધ છે મમ્મી, તમે વિડીયો ઉતારો છો. તો લે પાછું ભૂલી ગઈ, તો પાછો એટલો કટકો ઉતારી અને મૂક્યો છે હવે. અને હવે હું છે ને કામ કરવા બેસી જાઉં છું. મારે છે ને આ રૂમ સિવાય બીજું કંઈ બતાવવા જેવું છે નહીં. અમારે જો આ સેટ અત્યારે નવીન સેટ ડિઝાઇન આવેલી છે અને મને બીજું કંઈ આવડતું નથી. સોનલબેન કહેતા હતા ને, સોનલબેન એમ કહેતા હતા કે રસોઈ રાંધવાના અને એવા વિડીયો ઉતાર, એવા આવડતા નથી. સારું હાલો, તો હું કામ કરવા માંડું. અહીંયા એ બંધ કરી દઉં છું. પાછો હુઈ ગયો, પાછો હુઈ ગયો છે. જો કેટલી વાર અવાજ પાડ્યો હે, ઓઢીને હુઈ ગયો છે. હાલ ઊભો થા, જતો કેટલીક વાર હાથ પાડ, અવાજ કરવો હશે તને. હાલ મિત, આમ ન હોય હો, ઊભો થા. હાલા લાલા, તને હું કઈ હું આમ જો 9 વાગી ગયા હો મિત, 9ની માથે થઈ ગયું, પછી ઊભું થઈ જવાય. હા, આમ ન હોય, એટલે એટલી વાર કેવરાવાનું ન હોય. મારે બા નિશાળે મોકલવો છે, ત્યાં ઓલા તને તારે ટીચર કારે ખારી થાહે, ટીચર ખારા થાહે, પછી ખીજા હે મોડો મોડો આવા. તો 9 વાગી ગયા, હવે તું કારે હજી તો પાછું બધું બાકી છે તારે ખાવાનું ને જવાનું ને બધું. હાલ ઊભો થા. તેડવા તારા પપ્પાને કહું 1 વાગે તેડવા. તારા પપ્પાને કહી દીધું હોત તો? હા, તો રસ્તામાં કહી દેજે, નકર મને યાદ આવશે તો હું કહીશ, નકર હું અહીંયા ભૂલી જઈશ. કા રાબિયા? રાબિયા કહી દેજે તું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જાઓ જાઓ.
એ વાત ખોટી.
ભૂલી જાઓ ને. સારું હાલ, મેં વિડીયો બંધ કરી દીધો છે, ચાલુ હતો ને તો આ વિડીયો ઉતારવા હાટુ થઈને.
રાબિયા મૂડમાં હો, મોજમાં રહેવું, મોજમાં રહેવું, ખાવાની ખોજમાં રહેવું, ન મળે તો વળમાં રહેવું, બાકી મોજમાં તો રહેવાનું કા. નિશાળેથી આવી ગયો છે. જો આજ શનિવાર છે ને તો વહેલા છૂટી ગયા, થેલી આડી આવે છે. હા, આખલ તારીખ છે આજે કા. અને હું જાઉં છું જમવા, નીચે જમવાનું. લઈ લે સાની કેટલી દોરી, દેશી કેટલી આપણી બાના બાની કેટલી લઈ લે. હાલો ઉપડો, ચા પીવા તો બોલાવો. એ આમ જો નજરે નહીં હો. જવાનું છે.
બસ હમણાં જાઉં છું.
મજામાં. જો કાના ભગવાન આવી ગયા છે. રાત રહીને રાત રહેવા ગયેલા હતા બીજા ઘરે. હવે હું જાઉં છું નીચે, 7:30 થઈ ગયા છે, ખાવાનું બનાવવા. અત્યારે કાંઈ ઓલું તો નથી, શરીરમાં આવો હોશ નથી, પણ હું પહેલાં ખાઈ લઈને પછી ખાવાનું બનાવીશ. ટાઢું ટાઢું ટોયું જ્યાં પડ્યું હોય ને એ ખાઈ લે. રવિ અમારા દાંત કાઢે. એ પેલા ખાઈ લઈશ ને પછી બીજાનું ખાવાનું બનાવી. અત્યારે હાવ આમ હાથમાં કે આમ આ ફોન પકડ્યો છે ને, પણ એ પરાઈને પરાઈને પકડ્યો છે. પાછા એમ ન કહેતા કે આમ બોલવાની તો વોઇસ છે, દેખાય છે, પણ એવું કોઈ કહેતા નહીં. પણ આ પરાઈને પરાઈને બોલવું છું, થોડુંક આમ મોઢું તો હરખું બતાવવું પડે. હા, લાગે કામેલે ઉતરા હેઠે ઉતરા તો ભૂખ લાગી. જો પપ ખાઈ છે કા રાબિયા, ભૂખ લાગી બહુ હતી. જો હું અહીંયા ખાઉં છું પપ. ભૂખ લાગી બહુ.
હલો તમે ખાવા બધા મિત્રો.
હાલો ખાવા. જો અહીંયા સોસે પીડ્યો છે, અમે જો પપ ખાવા બેસી ગયું છે. ભૂખ બહુ લાગી છે, પેલા ખાઈ લઈને પછી રાંધવા રહું મેં કીધું. ઘડીક રોયો, હવે ખાવા માંડ્યો. જો રુદ્રો વાં ખાય છે, કાના ભગવાનની બે કાંઈ બે કાના ના ખાય છે. અને અમારું અહીંયા ખીચડી છે, બપોરની, જો દૂધ ને શાક ખાવા બેસી ગયા છે તપેલામાં. જવો એનો મોટો વાટકો છે એ સ્પેશિયલ. રુદ્રો વાં ખાય છે, દફતર દફતર ટેકાય, અને કાના ભગવાન એ ખાય છે. જવું છે તમારે? હનુમાન દાદા મંદિરે જાય છે તાર પપ્પા.
પછી ઘરે આવતા.
હે?
હા, 3 થી 11. હા, કેમ?
કાલે બોલે છે તમારા માટે, મજા આવશે.
શું છે?
હા પાડો તો મુકેશભાઈ.
આ કયો તો ખરો, તો ખબર પડે ને મને શું છે.
હવે આપણે જઈ ઘરે, હાથ ધોવાના બાકી છે.
હું કટિંગ કરવા બેહું છું.
હવે ફાસ્ટ આવતી.
હા, હોય એવું કહું હું કે એમ લાગે કે નવરા નવરા થઈ ગયા હોય, પણ આ જો એટલી વાર આમાં ઊભા ઊભા વાત કરી છે. તો આ વિડીયો અહીં સુધી તે. તમને વિડીયો કેવો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી, મળશું કાલે નવો બ્લોગમાં. Bye bye.
નીચે ના નીચે.